टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચારોની શરૂઆત સુરતથી કરીએ કે જ્યાં મહાનગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. તમે હોય કે હું, આપણે કોઈ પણ વસ્તુની જાળવણી માટે તે વસ્તુની કિંમત કરતાં 10 ગણા રૂપિયાનો ખર્ચો તો ન જ કરીએ, પણ સુરતના મહાનગરપાલિકાના અધિકારી અને તંત્રએ આવું કર્યું છે. સુરત મનપાએ રોડ રસ્તાની સાફ સફાઈ માટે 20 કરોડથી વધુ રૂપિયામાં 16 સ્વીપિંગ મશીનની ખરીદી તો કરી, પણ હસવું તમને ત્યારે આવશે જ્યારે તમે એ જાણશો કે 20 કરોડના મશીનની જાળવણી માટે સુરત મનપા 10 વર્ષમાં 265 કરોડ રૂપિયા ખર્ચશે. સુરતના પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાનો દાવો છે કે સ્વીપિંગ મશીનની ખરીદીમાં ગેરરીતિ થઈ છે અને અધિકારી પણ જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે. આ મુદ્દે તેમણે સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ અને શહેરી વિકાસ સચિવને લીગલ નોટિસ પણ ફટકારી છે અને 15 દિવસમાં ખુલાસો માંગ્યો છે. સાફ સફાઈ માટે 16 મિકેનિકલ રોડ સ્વીપની ખરીદી સુરત મનપાએ કરી, જેના 7 વર્ષના સંચાલન અને જાળવણીની કામગીરી ઉપરાંત વધુ 3 વર્ષ ઇજારો લંબાવવાનું નક્કી કર્યું છે. 20.29 કરોડના ખર્ચે મશીનો લીધા બાદ તેના મેન્ટેનન્સનો પ્રથમ વર્ષનો ખર્ચ 20.77 કરોડ રૂપિયા થશે, જે બીજા વર્ષે વધીને 22.18 કરોડ રૂપિયા થશે, જે વધીને 10 વર્ષમાં કુલ 265 કરોડ રૂપિયા થશે. આ ઉપરાંત વિજય પાનસેરિયાનો દાવો છે કે મશીનમાં જીપીએસ હોય છે. મશીન જ્યારે ફરે છે ત્યારે જીપીએસ સિસ્ટમને આધારે ખ્યાલ આવે છે અને તે રીતે ચૂકવણી કરવાની હોય છે. છતાં ચૂકવણી વખતે તેનો ઉપયોગ નથી કરવામાં આવતો અને મેન્યુઅલી કોન્ટ્રાક્ટર કહે એ પ્રમાણે પેમેન્ટ કરાય છે. વધુમાં કહ્યું છે કે તેમણે રિટેન્ડિંગ કરવા માટે સીવીસીની ગાઈડલાઇન્સનો અમલ કરવા ઉપરાંત ઉલટ તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરી હતી. જો કે કોઈ પગલાં લેવાયા ન હતા, એટલે ટેન્ડર સોંપણીના ધારાધોરણો અને નિયમોની એસી કી તૈસી કરીને ટેન્ડર ફાળવાયું હોવાની લીગલ નોટિસ ફટકારી છે. તો જે પ્રમાણે આ લીગલ નોટિસ ફટકારવામાં આવી છે, હવે તેમાં શું કહેવામાં આવ્યું છે એ સમજીએ. પ્રત્યેક સ્વીપિંગ મશીન દીઠ આશરે 1.50 કરોડનો ખર્ચ અને તેનાથી પણ વધુ ખર્ચ. પ્રથમ વર્ષે મશીન દીઠ 1.50 કરોડ, ત્યારબાદ જાળવણી ખર્ચમાં 5%નો વધારો થશે. નવા 16 mechanical sweeping machine direct company પાસેથી ન ખરીદ્યા.
મશીનની ખરીદી કોન્ટ્રાક્ટર પાસેથી કરી છે, જેમાં કમિશન અને પ્રોફિટ વધતા મશીન સૌથી વધારે મોંઘા પડ્યા છે. સ્વીપિંગ મશીનમાં પ્રથમ વર્ષે અને અમુક કિલોમીટર સુધી વોરંટી હોવા છતાં જાળવણી ખર્ચ આપવો પડશે. મશીન દ્વારા કોઈ અકસ્માત થાય તો ચૂકવણી કોણ કરશે તેનો સ્પષ્ટ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. ઉલ્લેખ ન હોવાથી અકસ્માત થાય તો તેની જવાબદારી સુરત મનપા પર જ આવશે. જીપીએસ સિસ્ટમ ફરજિયાત હોવા છતાં કોન્ટ્રાક્ટરને નાણાં ચૂકવણી વખતે જીપીએસ જોવાતું નથી. જે પ્રમાણે કોન્ટ્રાક્ટર કહે એ પ્રમાણે જ મેન્યુઅલી તેમને નાણાંની ચૂકવણી કરી દેવામાં આવતી હોય છે. આપણી સાથે ફરિયાદી અને પૂર્વ કોર્પોરેટર વિજયભાઈ પાનસેરિયા લાઈવ જોડાયા છે. વિજયભાઈ, સૌથી પહેલા ન્યૂઝ કેપિટલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપે જે નોટિસ ફટકારી છે, સૌથી પહેલા સ્વીપિંગ મશીન છે એના વિશે જણાવો, એનો ઉપયોગ કેવી રીતે થાય છે ને અત્યાર સુધી આ પહેલા શું આ સ્વીપિંગ મશીન સુરત મનપા પાસે હતા ખરા?
જે આપ જોશો કે રોડ સ્વીપર મશીનો, જે રોડ પર આપ જોશો કે જે રોડની સફાઈ માટે આ મશીનો વપરાતા હોય છે. સુરત મહાનગરપાલિકાએ તાજેતરમાં જ 16 નવા સ્વીપર મશીનો ખરીદ્યા છે. એટલે આપ જોશો કે સ્વચ્છતા મિશન અંતર્ગત જ્યારે રોડની સફાઈ કરવામાં આવે છે, જે રોડ પર જે ધૂળ હોય છે એ હટાવવા માટે આ મશીનો ખરીદવાનું કામ હતું. અને સુરત મહાનગરપાલિકા જ્યારે પહેલાં મશીનો ખરીદતી નહીં, પણ એ ફક્ત ભાડા પર રાખતી હતી અને મશીન બી કોન્ટ્રાક્ટરનું હોય છે અને આપણે ફક્ત એને ભાડું ચૂકવવાનું હોય છે. પરંતુ સુરત મહાનગરપાલિકાએ હાલમાં જ જે 16 નવા સ્વીપર મશીનો ખરીદ્યા છે એ ખરીદી સુરત મહાનગરપાલિકા કરે અને ઓપરેશન અને મેન્ટેનન્સનો ખર્ચ જે તે ઇજારદારને આપવાનો હોય છે. અહીં અમારો પહેલો પ્રશ્ન એ હતો કે જ્યારે આપણે મશીન ખરીદીએ છીએ તો આપણે કોઈ પણ મશીન ખરીદવાનું હોય તો એ એક મિકેનિકલ મશીન છે, તો એમાં કન્સલ્ટન્ટની નિમણૂક શા માટે? આપણી પાસે એટલા સારા અધિકારીઓ છે, લાખો રૂપિયાનો પગાર લે છે, તો શા માટે આપણે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર પાસેથી અથવા કંપની પાસેથી મશીન કેમ ના ખરીદ્યા? માનો સુરત મહાનગરપાલિકા ડાયરેક્ટ કંપની પાસેથી મશીન ખરીદે તો એને સારું એવું ડિસ્કાઉન્ટ મળે, અમુક અમુક ફાયદાઓ અલગથી મળે, વોરંટીમાં બી સારો એવો બેનિફિટ મળે. પરંતુ સૌથી પહેલો પ્રશ્ન ત્યાં જ ઊભો થાય છે કે સુરત મહાનગરપાલિકાએ એ કોન્ટ્રાક્ટર પાસેથી શા માટે મશીન ખરીદ્યા, નહીં કે ડાયરેક્ટ કંપની પાસેથી? એટલે આ સીધી જ રીતે અહીંયા જે રિપોર્ટ બન્યા છે, જે કન્સલ્ટન્સી નિમિત્તે જયેશ દલાલ કરીને, એ શરૂઆતથી જ તે જ્યારે નિમી ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારી પર કોઈ પણ પ્રકારનું એલિગેશન ના આવે અને સીધું જ તે એ જયેશ દલાલ પર જાય એ માટે જ આ કન્સલ્ટન્સીની નિમણૂક કરવામાં આવી હતી.
વિજયભાઈ, ઘાટ કરતાં ઘડામણ મોંઘું થયું છે અહીંયા, એટલે સૌથી પહેલા એ જાણવા માંગીશ કે આપને આ બધી જ વાતની જાણ કેવી રીતે થઈ અને આપે આગળ શું રજૂઆત કરી?
સાચી વાત છે. મને શરૂઆતમાં જ્યારે આ કામ આવ્યું ત્યારે મારી પાસે ફક્ત ઠરાવની કોપી હતી કે જેમાં આશરે 21 કરોડના 16 સ્વીપર મશીન ખરીદવાના. એમાં પહેલા વર્ષે મશીનની કિંમત જેટલું જ તે ઓપરેશન અને મેન્ટેનન્સ, બીજા વર્ષે 22 કરોડ થઈ જાય અને ત્રીજા વર્ષથી તમે ગણો તો દર 5%ના દરે વધારો કરવો. તો એ દરખાસ્તમાં 5%ના વધારાવાળાનો ઉલ્લેખ નહોતો, એટલે મને એમાં ડાઉટ લાગ્યો કે આમાં કંઈ ને કંઈ ગેરરીતિ થઈ છે. અને 7 વર્ષ માટે આપણે 7 વર્ષ માટે તમે એનું ઓપરેશન અને મેન્ટેનન્સ ગણો ને બેન, તો એ 171 કરોડ થાય. એટલે તમે જે વાત કરી કે સોના કરતાં ઘડામણ મોંઘી, અને પાછું એમાં ઠરાવમાં એવું લખ્યું છે કે બીજા 3 વર્ષ માટે એને એક્સટેન્ડ કરી આપવાનું, તો એ તમે ગણો ને તો 265 કરોડ થાય. હવે તમે કોઈ મશીન લો એ આશરે 21 કરોડના હોય અને એનું 10 વર્ષે ઓપરેશન અને મેન્ટેનન્સ 265 કરોડ કઈ રીતે માની શકાય? કોણ આમાં માન્ય રાખે? એટલે મને ડાઉટ થયો. એટલે આને સંબંધિત મેં આરટીઆઈ દ્વારા અલગ અલગ માહિતીઓ મંગાવી, જેમાં ટેન્ડરની કન્ડિશનો, ઓપરેશન અને મેન્ટેનન્સ વખતે શું શું ધ્યાન રાખવાનું, આમાં કન્સલ્ટન્સીનો નિમણૂક કરી તો એનો રિપોર્ટ શું છે, આ તમામ 1000થી વધુ કાગળોનો અભ્યાસ કર્યા બાદ મેં 15 પાનાના જે એમાં અલગ અલગ મુદ્દાઓ ટાંક્યા છે એની લીગલ નોટિસ માનનીય સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને શહેરી વિકાસ સચિવશ્રી બંનેને લીગલ નોટિસ મોકલી છે. લીગલ નોટિસ મોકલતા પહેલા મેં એક લેખિતમાં રજૂઆત કમિશનરશ્રીને કરેલી હતી, સચિવશ્રીને કરેલી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને કરેલી હતી કે આ કાર્યમાં મોટા પાયે ગેરરીતિ થઈ છે, આમાં જે રિપોર્ટો રજૂ કરવામાં આવ્યા છે ખોટા રિપોર્ટો રજૂ કરવામાં આવ્યા છે અને કોઈ પણ રીતે ઓપરેશન અને મેન્ટેનન્સનો એટલો મોટો ખર્ચ હોય જ ના શકે. છતાં પણ સુરત મહાનગરપાલિકાના જે સુરત શહેરના લોકોના જે ટેક્સના પૈસા છે, જેમની મહેનતના પૈસા છે, એનો વ્યય થાય છે અને જે ફાઇનાન્શિયલ પોલિસી છે, gujarat સરકારની જે ખરીદ પોલિસી છે, એનો અહીંયા અમલ કરવામાં નથી આવ્યો. આ તમામ મુદ્દાઓ ટાંકીને પછી મેં એક લીગલ નોટિસ બંનેને, સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને શહેરી વિકાસ સચિવશ્રીને લીગલ નોટિસ ફટકારી હતી.
વિજયભાઈ, આપણે ઘરે કોઈ મશીન લાવવું હોય, પછી વોશિંગ મશીન હોય કે પછી એસી હોય, ફ્રીઝ હોય, કોઈ પણ ઇલેક્ટ્રિક સાધનો પણ આપણે ઘરે લાવવા હોય તો આપણે 10 જગ્યાએ તપાસ કરીએ અને પછી આપણે એમાંથી આપણને જે વ્યાજબી લાગે એ ભાવે આપણે એ ડિસ્ટ્રીબ્યુટર પાસેથી કે શોપમાં જઈ અને આપણે ખરીદી કરતા હોઈએ. તો જ્યારે આટલા મોટી રકમનું મશીન લાવવાનું હોય ત્યારે શું કોઈ એવી કમિટી નીમવામાં નથી આવતી કે પછી અંદર અંદર ચર્ચા કરવામાં નથી આવતી કે આનું ભવિષ્યમાં શું ઉપયોગ આવશે અને આમાં અંદરો અંદર ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એની ગંધ આવી રહી છે?
આપની વાત તદ્દન સાચી છે. જ્યારે આપણે નાની એવી વસ્તુ બી ખરીદતા હોય તો આપણે આગ્રહ રાખતા હોય કે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર કે ડાયરેક્ટ કંપની પાસેથી ખરીદીએ. જનરલી તમે બીજા વિભાગ જોશો સુરત મહાનગરપાલિકાના, માનો કે ફાયર વિભાગ, તો ફાયર વિભાગ આના કરતાં બી મોટી મોટી અમાઉન્ટની મશીનરી ખરીદતી હોય, જે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર અથવા ડાયરેક્ટ કંપની પાસેથી કરતી અને કંપની સીધી જ એમાં વોરંટી કે ગેરંટી આપતી હોય છે. પણ જ્યારે આ સ્વીપર મશીનો ખરીદવામાં આવ્યા તો કંપની પાસેથી ડાયરેક્ટ ન ખરીદતા વચ્ચે ડિસ્ટ્રીબ્યુટર રાખવા, વચ્ચે કોન્ટ્રાક્ટર રાખવામાં આવ્યા અને આ કોન્ટ્રાક્ટર રાખ્યા છે એટલે એનો પ્રોફિટ રાખશે, એનું માર્જિન રાખશે, એટલે સીધી જ નુકસાની સુરત મહાનગરપાલિકાને થવાની છે. તો આ એમાં ચોખ્ખું દેખાય છે કે જે કન્સલ્ટન્સીએ નિમણૂક કરી છે, જે કન્સલ્ટન્સીએ રિપોર્ટ રજૂ કર્યા છે, એ બી એની ઉલટ તપાસની માંગ કરી હતી, પણ સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીએ ઉલટ તપાસ ના કરી અને આમાં સીધા જ તે કંપની પાસેથી ન ખરીદતા. મેં તમને અગાઉ બી જણાવ્યું કે સુરત મહાનગરપાલિકા પાસે સારા સારા અધિકારીઓ છે, ટેલેન્ટેડ અધિકારીઓ છે, પરંતુ એ મશીન ડાયરેક્ટ ખરીદવાની જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટર પાસેથી ખરીદે છે, એટલે સીધો જ એમાં પ્રોફિટ અને એમનું કમિશન હોય છે. એટલે આ મોટા પાયે ગેરરીતિ થઈ છે, એનો મારો સીધો જ આક્ષેપ છે.
ભાઈ, સુરતનો ક્લીન સિટી તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કારણ કે સુરત સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક પણ મેળવી ચૂક્યું છે ઇન્દોરની સાથે સાથે, પરંતુ પ્રજાના પૈસે આવું પાણી કરીને તો ન હોઈ શકે. આ સાથે આ પહેલાં જો આ મારે ઓપ્શન્સ જાણવા છે, જો આ સ્વીપિંગ મશીન ન હોય તો પછી શું જે સ્વચ્છતાનું કામ છે એ કોઈ બીજા સાધનોથી થઈ શકે ખરા ઓછા ખર્ચે?
આ સ્વીપર મશીનો નહીં હતા તે પહેલા મેન્યુઅલી થતા. આ મશીનો ફક્ત રાત્રે ચલાવવાના છે બેન. આ જે સ્વીપર મશીન છે દિવસે નથી ચલાવવાના, ટેન્ડરની કન્ડિશન છે ફક્ત રાતે, એટલે સાંજે 7થી લઈ અને સવારે 7 સુધી, એટલે 12 કલાકમાં તમારે ચલાવવાના છે. આના પહેલા મેન્યુઅલી થતા કે જે રોડ પર જે મુખ્ય રોડો છે કે જ્યાં ડસ્ટ વધારે હોય તો એ મેન્યુઅલી કામ થતું. ત્યારબાદ આ અત્યારે મશીનરીથી લાવવામાં આવી. હવે જ્યારે મશીનરી લાવવામાં આવી તો એમાં એવો દાવો હતો કે ભાઈ મેન લોકોની જે મેન પાવર છે એનો ઘટાડો થશે, ખર્ચમાં ઘટાડો થશે અને સ્વચ્છતા વધારે સારી રીતે થશે. પણ તમે જોશો કે જે મેન પાવરમાં જેટલો ખર્ચ થતો એના કરતાં તો 10 ગણો 20 ગણો ખર્ચો તો આમાં મશીનરીમાં થાય છે. બીજી મહત્વની વાત કે એકને એક જગ્યા પર માનો કે શરૂઆત હોય તો એકવાર તમને ત્યાં ધૂળ અને રજકણો જોવા મળે, બીજી વાર મળે, એક મહિનો સફાઈ કરો બાદ ઓછું થવું જોઈએ, પણ સુરત મહાનગરપાલિકામાં થતું નથી. એ દિવસે ને દિવસે વધતું જાય છે. એટલે મતલબ ક્યાંય ને ક્યાંય આમાં જે આંકડાઓ સાથે રમવામાં આવે છે, જે કલેક્શન કરવામાં આવે છે એની સાથે રમવામાં આવે છે. અને જીપીએસ સિસ્ટમની બેનનું મહત્વની વાત કરું કે જ્યારે આ મશીન ફરતા હોય ને ત્યારે એમાં જીપીએસ સિસ્ટમ લગાવવી ફરજિયાત છે. તો જીપીએસ સિસ્ટમ લગાવે તો શું થાય કે ભાઈ મશીન કેટલા કિલોમીટર ચાલ્યું, કયા વિસ્તારમાં ચાલ્યું, કયા રોડ પર ચાલ્યું, કેટલા કિલોમીટરની સ્પીડે ચાલ્યું, કેટલી જગ્યાએ એણે રેસ્ટ લીધો, આ તમામ વસ્તુની માહિતી મળે.
એના આધારે આપણને ખબર પડે કે આ મશીન ચાલ્યું છે કે નથી ચાલ્યું, તો એના આધારે અંદાજે આપણે એને પેમેન્ટ કરી શકીએ. પરંતુ ટેન્ડર કન્ડિશનમાં એવો એક ઉલ્લેખ નાખી દીધો છે કે જ્યારે પેમેન્ટ કરવામાં આવે ને ત્યારે જીપીએસ સિસ્ટમનો આધાર નહીં લેવાનો અને મેન્યુઅલી પેમેન્ટ કરવાનું, એટલે કે જે પણ સુપરવાઇઝર કે કર્મચારી હોય એ લખીને આપી દે એટલે ઉપરના અધિકારી એમને પેમેન્ટ કરી દે. એટલે અહીંયા સીધો જ તે ડાઉટ જાય. સુરત મહાનગરપાલિકામાં ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાવેલા છે, જો એની સાથે ક્રોસ ચેક કરે ને તો આમાં મોટા પાયે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો હોય ને એ ચોખ્ખું દેખાય.
વિજયભાઈ, આપ જોડાયેલા રહેશો. એક અપડેટ આપી દઉં આપને. સુરતના મેયર દક્ષેશ માવાણી કે જેઓ ઊંઘતા ઝડપાયા છે.
જી,
સુરતમાં કૌભાંડ થઈ જાય અને મેયર ઊંઘતા રહે. કૌભાંડ અંગે મેયર જાણે છે પણ બોલવા નથી માંગતા. કૌભાંડ અંગે ન્યૂઝ કેપિટલે સવાલ પૂછ્યો મેયરને અને મેયરે ઉડાઉ જવાબ આપ્યો છે. કૌભાંડ અંગે હાલ હું કંઈ જ કહેવા નથી માંગતો તેવું અમારી ટીમે જ્યારે સંપર્ક કર્યો દક્ષેશભાઈ માવાણીનો, ત્યારે દક્ષેશભાઈએ કહ્યું છે કે આ અંગે હવે હું કંઈ જ બોલવા નથી માંગતો. વિજયભાઈ, દક્ષેશ માવાણી જાણતા હશે પણ બોલવાની ના પાડે છે, શું કહેશો?
દક્ષેશભાઈને તમામ વસ્તુની માહિતી હોય છે, કારણ કે જ્યારે આ ઠરાવ થયો હોય, આની દરખાસ્ત આવી હોય તો શાસકોને બધી ખબર જ હોય છે કેટલામાં મશીન લીધા, એનું ઓપરેશન અને મેન્ટેનન્સ કેટલું આવશે, આ બધી જ એમને ખ્યાલ હોય છે. હવે તમારા સવાલનો જવાબ કેમ નથી આપી રહ્યા એ આપ જાણી શકો છો. આપ મને કોઈ પણ પ્રશ્નનો જવાબ પૂછશો, મેં એમાં 1000 પેજ છે એનો અભ્યાસ કર્યો છે, તમામે તમામ પાસાઓનો અભ્યાસ કર્યો છે, એક એક વસ્તુનો અભ્યાસ કર્યો છે. આપ કોઈ પણ વસ્તુ પૂછશો તો એનો જવાબ આપવા માટે હું અહીંયા બેઠેલો છું. સામે કોઈ પણને લાવો તમે, એ શાસક પક્ષના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, મેયરશ્રી હોય કે ડેપ્યુટી કમિશનર હોય કે કમિશનરશ્રી હોય, એમાં એમને કહો કે વિજય પાનસેરિયા સાથે ચર્ચા કરે આ મુદ્દા પર. હું તમામ મુદ્દા પર ચર્ચા કરવા માટે તૈયાર છું. એ ખરીદી હોય, એ ટેન્ડરનો રિપોર્ટ હોય, એ કન્સલ્ટન્સીનો રિપોર્ટ હોય, ઓપરેશન મેન્ટેનન્સ હોય, એમાં થતી ગેરરીતિ હોય, જીપીએસનો રિપોર્ટ હોય કે કોઈ પણ રિપોર્ટ હોય, સર gujarat સરકારની ખરીદ પોલિસી હોય, ફાઇનાન્સ પોલિસી હોય, તમામ પાસા ઉપર હું ચર્ચા કરવા માટે તૈયાર હોય.
જી
એ પછી કમિશનરશ્રી હોય, મેયર હોય કે કોઈ પણ અધિકારી હોય કે શાસક પક્ષનો કોઈ પણ નેતા હોય, આમાં ગેરરીતિ થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે, એ વાત તદ્દન સાચી છે.
વિજયભાઈ, આપની પાસે આવીશ. આપણી સાથે ફોન લાઈન પર કોંગ્રેસના કોર્પોરેટર અસલમભાઈ સાયકલવાળા જોડાયા છે. અસલમભાઈ, સ્વાગત છે આપનું. જે પ્રમાણે સુરત મનપાએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે, કારણ કે જે મશીન, સ્વીપિંગ મશીન લાવવામાં આવ્યા છે એની કિંમત કરતા એનું ઘડામણ મોંઘું પડવાનું છે આગલા 10 વર્ષમાં. આપની પ્રતિક્રિયા શું કહેશો? કારણ કે દક્ષેશ માવાણી તો ઊંઘતા ઝડપાયા છે, તેમણે કહ્યું કે તેઓ કંઈ બોલવા નથી માંગતા.
આ તો એવું છે, સુરત મહાનગરપાલિકાનું હાલનું વહીવટ કે કોના બાપની દિવાળી અને પોતાની ખાનગી પેઢી છે. અને જો આવી રીતે સસ્તામાં ઓછા કે ઓછી કિંમતે લાવેલી વસ્તુને મેન્ટેનન્સના નામે કરોડમાં લાવેલી 1 કરોડની વસ્તુને મેન્ટેનન્સના નામે 10 કરોડ કે 5 કરોડ ખર્ચ કરવું એ ભારતીય જનતા પાર્ટીનું દરેક વિભાગનું વહીવટ છે. તો આ રીતે ખર્ચો નહીં પાડે, મેન્ટેનન્સ નહીં કરે તો એમનો વહીવટ ક્યાંથી ચાલે? વહીવટ એટલે એમના જે 2 નંબરમાં પૈસા મળવાના છે, ભારતીય જનતા પાર્ટીને જે ડોનેશન મળવાનું છે કે અધિકારીઓને જે રિશ્વત મળવાની છે, કઈ રીતે મળે? એટલે આ પ્રકારનું જ વહીવટ એ લોકોનો ચાલતી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાને એ લોકો પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી દીધી છે. એ લોકોના મગજમાં જ નીકળી ગયું છે કે આ પ્રજાના પરસેવાના રૂપિયામાંથી ચાલતી સંસ્થા છે, પ્રજાના સુખાકારી માટેની સંસ્થા છે. કરકસર વહીવટમાં કરવી જોઈએ, લોકોની પ્રાથમિક સુવિધાઓમાં ના કરવી જોઈએ. પરંતુ હાલના ભારતીય જનતા પાર્ટીના શાસનો હોય કે વહીવટ કરતા હોય, એમાં મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલ હોય, એ ખરેખર સુરત મહાનગરપાલિકાના કમિશનર તરીકે ગાંધારી સાબિત થયા છે. અને એમના વહીવટમાં આવા ભ્રષ્ટાચારો અનેક નીકળ્યા છે.
અસલમભાઈ, આ તો જી જી જી
જાગૃત જે પૂર્વ કોર્પોરેટર છે વિજયભાઈ આખો મુદ્દો બહાર લાવ્યા, હું એમને અભિનંદન પાઠવું છું કે એમને લોકહિતમાં, કોર્પોરેશનના હિતમાં આ મુદ્દો લાવીને પ્રજા સમક્ષ મૂક્યા છે, મીડિયા સમક્ષ મૂક્યા છે. ને આવા અગાઉ પણ અનેક મુદ્દાઓ વિજયભાઈ લાવ્યા છે અને તેમ છતાં આ લોકો સુધારવાનું નામ લેતા નથી કે પોતાની ભૂલ સ્વીકારતા નથી કે એને ભૂલને એ લોકો સુધારીને એને વહીવટ સારી રીતે કરવો કે પ્રજા હિતમાં કરવો એ વિચારતા નથી. એ ભારતીય જનતા પાર્ટી માટે શરમજનક બાબત છે.
જી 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 આપ જોડાયેલા રહેશો, આપની પાસે આવીશું. અત્યારે સ્વીપિંગ મશીનની ખરીદીમાં જે ગેરરીતિ થઈ છે અને અધિકારીઓ પણ જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા હોય એવું જોવા મળી રહ્યું છે. દક્ષેશ માવાણી મેયર, જેમનો સંપર્ક સાધવામાં આવ્યો પરંતુ તેમણે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો. આ તરફ સુરતમાં એસએમસી કમિશનર શાલિની અગ્રવાલ, જેમની સાથે પણ અમારી ટીમે સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો પરંતુ એઓ પણ કંઈ બોલવા માટે તૈયાર નથી. કૌભાંડ અંગે તેમને પણ મૌન સેવ્યું છે. કમિશનર પાસે પણ કોઈ જવાબ નથી. ન્યૂઝ કેપિટલના સવાલથી શાલિની અગ્રવાલ ભાગ્યા હોય એવું સ્પષ્ટપણે જોવા મળ્યું છે. એસએમસી કમિશનર શાલિની અગ્રવાલ, જેમણે પણ મૌન સેવ્યું છે. આટલું મોટું કરોડોનું કૌભાંડ થઈ જાય અને તેમ છતાં જે પદ પર રહેલા લોકો છે એ કંઈ બોલવા માટે તૈયાર નથી, સવાલોથી ભાગી રહ્યા છે. ન્યૂઝ કેપિટલના સવાલથી શાલિની અગ્રવાલ ભાગ્યા. પહેલા દક્ષેશ માવાણી મેયર સુરતના, જેમનો પણ સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો અને તેમણે પણ કહ્યું કે મારે કંઈ બોલવું નથી આ મુદ્દે. અને હવે શાલિની અગ્રવાલ પણ કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે. અસલમભાઈ, પહેલા દક્ષેશ માવાણીએ મૌન સેવ્યું અને હવે તો શાલિની અગ્રવાલ પણ કંઈ પણ બોલવાનું ટાળી રહ્યા છે. પ્રજાના પૈસાનું દેવાળું ફૂંક્યા બાદ જ્યારે પ્રજા સવાલ કરે કે મીડિયા સવાલ કરે અને ત્યારે આ પ્રમાણે ભાગતા જોવા મળે, સવાલોથી બચતા જોવા મળે, જવાબ તો આપવો પડે ને?
બેન, આ તો મીડિયા અને લોકોએ જાગૃત થવું પડે કે આ લોકો ભ્રષ્ટાચાર કરીને બચાવની સ્થિતિ પર પણ રહ્યા નથી. એટલે કેટલી હદે આ લોકો ભ્રષ્ટાચાર કર્યો હશે, એ ચાહે શાસન કરતા હોય કે વહીવટ કરતા હોય, અને એમનો બચાવ કરવાનો કે એમની પાસે ઉપાયજનો કે શબ્દો ન હોય એટલે જ આવી રીતે ભાગતા હોય. બાકી એમની જવાબદારી બને છે કે આ મુદ્દે એમને જો સાચા હોય તો જવાબ આપવું જોઈએ, પણ એ છૂટા છે, આખું વહીવટ એમનું ભ્રષ્ટથી ભરેલું છે, એટલા માટે એ નહીં જવાબ આપી શકે બેન. એટલે પ્રજાએ જાગૃત થવું પડે. હું તો પ્રજાને, સુરતની પ્રજાને વિનંતી કરું છું કે આ ભ્રષ્ટાચારીઓને ઓળખો. માત્ર ધર્મ જાતિવાદના નામે એમને વોટ આપ્યા કરતા હવે આમને આમાં પરિવર્તન લાવો, કારણ કે એક ધારા 35 વર્ષથી શાસન કરતા આ લોકો એમ જાણે છે કે એમના વગર સુરત મહાનગરપાલિકા, સુરત શહેર ચાલવાનું જ નથી. એ જે એમના મગજમાં રાય ભરાઈ ગઈ હોય એ રાય કાઢવાની જરૂરિયાત ઊભી થઈ છે અને પ્રજા જ કાઢી શકે છે, પ્રજા જ સર્વોપરી છે. હું તો પ્રજાને વિનંતી કરું છું કે આવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને અમને ઘરે બેસાડો, 100% બેસાડો, પરિવર્તન લાવો અને કોઈને પણ મગજમાં રાય ના ભરાય, જે હવામાં દર ના ચાલે એટલી હદ એને શાસનમાં મજબૂત નહીં બનાવો. આપણે પ્રજાને હું અપીલ કરું છું.
જી અસલમભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે વિજયભાઈ જોડાયેલા છે, જેમણે આ સમગ્ર કૌભાંડને ઉજાગર કર્યું છે અને તેમણે ઘણા આક્ષેપો લગાવ્યા છે. વિજયભાઈ, આપની પાસે આવું. જે પ્રમાણે પહેલા દક્ષેશ માવાણીએ ના પાડી દીધી કંઈ જ કહેવાની, અને આ તરફ હવે શાલિની અગ્રવાલ પણ હવે ભાગતા જોવા મળ્યા છે. ન્યૂઝ કેપિટલે એમની સાથે પણ વાતચીત કરવાના પ્રયત્ન કર્યા, તેમને પણ કંઈ કહેવાથી ઇનકાર કર્યો છે. આપને નથી લાગતું કે હવે બોલવું જોઈએ, જવાબ તો એટલીસ્ટ આપવા જોઈએ?
આપ જોશો કે શાલિની અગ્રવાલ મ્યુનિસિપલ કમિશનર છે, એમણે જ આ દરખાસ્ત તૈયાર કરી છે. એમને બધી જ ખબર છે કે આ કઈ રીતે દરખાસ્ત બની, આમાં કેટલી અમાઉન્ટ છે, આમાં વધારો કઈ રીતે કર્યો, એટલે એમને જવાબ આપે એ બંધાયેલા છે. પણ આપના સવાલના જવાબ એટલે નહીં આપે કે જવાબ આપશે તો એ પકડાઈ જશે, ઓન રેકોર્ડ પકડાઈ જશે, એટલે એ આપણા કોઈ સવાલનો, તમારા કોઈ સવાલનો જવાબ એ નહીં આપે. બેન,
વિજયભાઈ, હવે શું પ્રોસેસ રહેશે? આપે જે નોટિસ આપી છે એમાં શું એક તો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને પછી આગળની પ્રોસેસ કઈ રીતની રહેશે?
આપણે જે લીગલ નોટિસ આપી છે એમાં અલગ અલગ મુદ્દાઓ ટાંક્યા છે. એ મુદ્દાસર એમને જવાબ આપવાનો હોય છે. જો એ જવાબ ના આપે, આપણે એમને 15 દિવસનો સમય આપ્યો છે કે આપ શ્રી 15 દિવસમાં જવાબ આપશો. પછી જે અમારા હાઈકોર્ટના એડવોકેટ છે હિરનેશભાઈ ભાવસાર, એમની સલાહ લઈ અને આમાં જે પણ લીગલ કાર્યવાહી કરવી પડે એ કરશું, અને જો હાઈકોર્ટમાં પીએલ કરવી પડે એમની અગેન્સ્ટ, મતલબ સુરત મહાનગરપાલિકા વિરુદ્ધ, તો એ પણ કરશું.
બિલકુલ, મારે એ જાણવું છે કે આ ટેન્ડરની પ્રક્રિયા હોય છે, આમાં જ્યારે ખરીદી થતી હોય ત્યારે કઈ રીતની પ્રક્રિયા રહેતી હોય છે?
આ ટેન્ડરની પ્રક્રિયા હોય છે કે માનો કે જેટલા પણ મશીન લેવાના હોય છે એમાં એક ટેન્ડર બહાર પાડવામાં આવે, જે પણ ઇન્ટરેસ્ટેડ લોકો હોય એ ટેન્ડર ભરે. પણ સૌથી પહેલો સવાલ ત્યાં જ ટેન્ડરિંગમાં જ થાય છે કે જ્યારે આ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું ને ત્યારે એમાં એક કન્સલ્ટન્સીની નિમણૂક કરવામાં આવી અને કન્સલ્ટન્સીનું નામ છે જયેશ દલાલ.
કે ભાઈ, આ જયેશ દલાલ જ તે બધા રિપોર્ટ તૈયાર કરે, કઈ રીતની મશીનરી ખરીદવી, કેટલું કરવું, અને એના આધારે, રિપોર્ટના આધારે પછી જ તે ટેન્ડર એ બહાર પાડવાની ને એ બધી પ્રોસેસ કરવાની હતી. તો પહેલો જ સવાલ એ થતો કે સુરત મહાનગરપાલિકા પાસે એટલા સારા અધિકારીઓ છે, ટેલેન્ટેડ અધિકારીઓ છે, એટલો સારો પગાર લે છે, તો શા માટે કન્સલ્ટન્સીની નિમણૂક કરવી પડી? બીજી વાત, જ્યારે ટેન્ડર પ્લોટ થાય અને ટેન્ડર ભરાય તો જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય એ લોકો ભરે. અહીંયા ટેન્ડરમાં જે બે બીડર આવ્યા કે જે લોકોએ ટેન્ડર ભર્યું, ત્યાં જ સૌથી મોટો પ્રશ્ન થતો હતો. એક ટેન્ડરર એમ કહે છે કે ભાઈ, હું 21 કરોડમાં હું 16 મશીન સપ્લાય કરીશ અને બીજા ટેન્ડરર કહે છે 40 કરોડમાં. એટલે બે ટેન્ડર વચ્ચે 100%નો ડિફરન્સ કઈ રીતે હોઈ શકે? એટલે ક્યાંક ને ક્યાંક જે ટેકનિકલ સ્પેસિફિકેશનો જે રજૂ કરવાના હોય ટેન્ડરમાં અને જે માહિતી યોગ્ય રીતે આપવી જોઈએ, એમાં ક્યાંય ને ક્યાંય ગેરરીતિ અથવા મિસગાઈડ થયું હોય એવું દેખાય છે. બીજી વાત કે જ્યારે ટેન્ડર આવી ગયું અને ટેન્ડર જે પાર્ટીને આપવાની વાત આવી તો એમાં 2 વર્ષનું ઓપરેશન અને મેન્ટેનન્સ માંગવામાં આવ્યું. તમે ધ્યાન રાખજો, કોઈ પણ ટેન્ડર આજ સુધીના ઇતિહાસમાં ક્યારે પણ ટેન્ડરો બહાર પડ્યા હોય ને ત્યારે ઓપરેશન અને મેન્ટેનન્સનો એક સાથે ખર્ચો હોય ને એની વિગત માંગવામાં આવે. આમાં ફક્ત પહેલા અને બીજા વર્ષની માંગવામાં આવી. આ સીધું જ ઇન્ડિકેશન એ બતાવે કે કોઈ પણ તમે મશીનરી ખરીદો ને તો એનું પહેલા વર્ષે કોઈ મેન્ટેનન્સ જ ના હોય. આપણે નવી કાર લો, નવી ટુ વ્હીલ લો કે નવું કોઈ પણ ઇલેક્ટ્રોનિક કે ઇલેક્ટ્રિક આઇટમ લો, પહેલા વર્ષે એમાં કોઈ પ્રકારનું મેન્ટેનન્સ હોતું જ નથી. તો અહીંયા મેન્ટેનન્સ, ઓપરેશન અને મેન્ટેનન્સનો બી ખર્ચ નાખ્યો. બીજા વર્ષે અમુક કિલોમીટર બાદ આપણે કાર લઈએ તો અમુક કિલોમીટર સુધી વોરંટી ને ગેરંટી હોય છે. અહીંયા એવું કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને માનો એક વર્ષની ગેરંટી હોય તો સેમ અમાઉન્ટ કઈ રીતે? માનો 21 કરોડના મશીન સામે કઈ 21 કરોડનું ઓપરેશન અને મેન્ટેનન્સ કઈ રીતે હોઈ શકે? કઈ રીતે માન્ય? એ જસ્ટિફાઈડ જ નથી અને એ જસ્ટિફાઈડ કરવામાં નિષ્ફળ ગયા છે. એટલે જ તમારા જે સવાલો છે, તમે જે મેયરશ્રીને સવાલ કર્યા કે કમિશનરશ્રીને ફોન બી કર્યો, એ નથી ઉચક્યો, એનું કારણ આ છે કે તમે પ્રશ્ન પૂછશો તો એમની પાસે જવાબ નહીં હોય, એ જસ્ટિફિકેશન સાથે જવાબ નહીં હોય, એ ઉડાવ જવાબ આપશે તમને. તમે એને આંકડાકીય સાથે પૂછશો, ટેકનિકલી પૂછશો તો એ જવાબ નહીં આપે, રાજકીય જવાબ આપી દેશે, પોલિટિકલ જવાબ આપી દેશે અને ઉડાવ જવાબ આપશે. એટલે આ રીતે ટેન્ડર બહાર પાડ્યા બાદ સૌથી મહત્વની વાત કે 7 વર્ષ માટે ઓપરેશન અને મેન્ટેનન્સ આપવાનું, પછી 3 વર્ષ માટે એને એક્સટેન્ડ કરી આપવાનું. તો તમે ત્રીજા વર્ષથી 5%ના વધારા સાથે ગણો તો એ 7 વર્ષે 171 કરોડ થાય અને બીજા 3 વર્ષ એક્સટેન્ડ કરો ને એટલે 265 કરોડ થાય. 21 કરોડના મશીન અને 265 કરોડનું ઓપરેશન અને મેન્ટેનન્સ, આ નાણાકીય મોટા પાયે ગેરરીતિ.
જી વિજયભાઈ, આપની પાસે આવું એક અપડેટ આપી દઉં આપને. જી વિજયભાઈ, ન્યૂઝ કેપિટલના સવાલથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ ભાગ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલ પાસે કોઈ જવાબ નથી. કૌભાંડ થઈ જાય પણ જવાબદારોને તેનો કોઈ ખ્યાલ જ નથી. સૌથી મોટો પ્રશ્ન એ કે જ્યારે મીડિયા સવાલ કરી રહ્યું છે, newscapital સવાલ કરી રહ્યું છે, તો જે પદાધિકારીઓ છે જેમને જવાબ આપવાની તેમની ફરજ છે અને ફરજથી તેઓ ભાગી રહ્યા છે. વિજયભાઈ, તમામ મોટા જે પદાધિકારીઓ છે, પછી એ શાલિની અગ્રવાલ હોય કે દક્ષેશભાઈ હોય કે પછી રાજનભાઈ હોય, કોઈ પણ કંઈ બોલવા માટે તૈયાર નથી. આ તો કેટલી શરમજનક વાત કહેવાય.
સાચી વાત છે. જો આપ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની વાત કરી તો એમાં સીધા જ ઇન્વોલ્વ હોય છે, કેમ કે જ્યારે એક મ્યુનિસિપલ કમિશનર શ્રી દરખાસ્ત તૈયાર કરે તો એ સીધી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પાસે જતી હોય છે, સ્ટેન્ડિંગ કમિટી પાસે જતી હોય છે. તો એમને તો આ પૂરેપૂરો અભ્યાસ કરેલો હોય, એમને બધી જ માહિતી હોય એમની પાસે, એક એક કાગળ એમની પાસે જાય પછી જ ત્યાં ઠરાવ કરવામાં આવે છે. તો જ્યારે આ જૂન મહિનામાં ઠરાવ થયો તો દક્ષેશભાઈની સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન શ્રી છે રાજનભાઈ પટેલ, એમને તમામ માહિતી હોય, એક બી માહિતીથી અજાણ ના હોય. એ આપ ચોખ્ખું કહેશો શા માટે ભાગી રહ્યા છે? આપ ફરી પ્રયત્ન કરો અને એમને મેં જે પ્રશ્નો જે ઉજાગર કર્યા છે, જે મેં વાત કરી છે, આપ એમને પૂછો, એમની પાસેથી જવાબ માંગો.
બિલકુલ વિજયભાઈ, આશા રાખીએ કે આ કૌભાંડ ખરી રીતે ઉજાગર થાય અને જે પ્રજાનું પૈસાનું પાણી થઈ રહ્યું છે એ હવે અટકે. આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. આ સાથે આ બુલેટિન અહીં સમાપ્ત કરવાનો સમય છે. વધુ સમાચારો માટે આપ જોતા રહો NewsCapital.